જે સાપ્યો આ વિજયભાઈ છે, વિલેજ હોટલના માલિક મેન. આ રવિભાઈ છે, કેમ છે રવિભાઈ? આ પારેશભાઈ છે, મેનભાઈ. Hello YouTube family, welcome back to my new video. તો સ્વાગત છે ફરીથી એક મારા નવા વિડીયોમાં. તો બધીને જય શ્રી રામ એન્ડ બાપા સીતારામ. તો મિત્રો, આજ છે ને ધમાકેદાર વિડીયો થવાનો છે, કઈ ઘટે નહીં, એક નંબર. તો મિત્રો, આજ અમારે છે ને યોગેશભાઈનું ફુલેકું છે અને કાલ છે જાન. તો આજે જવાનું છે ફુલેકામાં. તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા, કંઈ ઘટે નહીં એવા. તો હાલો હવે ફુલેકામાં નીકળીએ. ફુલેકાનો અને જાનનો એક વિડીયો બનાવવાનો છે, વિડીયોમાં બનાવી રહેજો, બહુ મજા આવે, કંઈ ઘટે નહીં એવો. ને યોગેશભાઈની જાનમાં બહુ મોજ કરવાની છે મિત્રો. હાલો તો ફુલેકામાં જઈએ, હવે ટાઈમ થઈ ગયો છે.
હે રાજ રંગીલો યાર યાર રંગીલો યાર રે. હવે મારા માટે તો કરવા તૈયાર.
ઘોડીમાં ફોટો પડવા.
મિત્રો, યોગેશભાઈને છે ને ઘરે પુગાડી દીધા અને જમવાનું થઈ ગયું. બકાલાની બિરયાની છે, ભૂંગળાની છે. અમારા ભાવેશભાઈ છે, અરવિંદભાઈ છે, નિલેશભાઈ છે ને અમારા પીરસે ભૂંગળા. હાલે તો આરામથી જમી લઈએ, પછી મળીએ. હજી જવાનું છે બીજી જગ્યાએ. મિત્રો, અમારો વિશાલભાઈ છે.
સ્પેશિયલ તમારા માટે ગુંદી પડાવી છે આપણે બાપુ બેટ.
ગુંદી દેવા.
ગુંદીભાઈ.
હાલો તો જમી લઈએ. મિત્રો, અમે છે ને યોગેશભાઈ શું કહે કે ફૂલે ઘરે પુગાડી દીધું, જમી બમી લીધું હતું. એમ કે પિયુષભાઈ કે જમીને જાઓ, જમીને જાઓ, પછી એટલે એમ કે જમવાનું તો હતું જ. હવે જમી લીધું છે મસ્ત મજાનું, કઈ ઘટે નહીં એવું. તો હવે જવાનું છે, અમારા કમલેશ કાકા છે ને એનો ભાઈ વિપુલ ના ગીત. તો હાલો તો હવે જાય ના ગીત ગાવા. હવે છે ને આયા ગીત ગાવાના છે, તમને બતાવી દઉં. આ એ મારા કમા કાકાના છે ને લગ્ન લીધા ને ના ગીત ગાવાના છે. તો હાલો ગીત ગાઈ લઈએ, મસ્ત મજાના, કઈ ઘટે નહીં એવા. તો મિત્રો, એમાં એવું છે ને કે શું કહેવાય કે કમા કાકાના ભાઈના લગ્ન લીધા હતા ને, તો ના રાસ રમી લીધા ઘડીક ને છા આવી ગઈ છે મસ્તની, કઈ ઘટે નહીં ને એવી. પી લે, ઠંડો છે હો, પણ સામાય કઈ અધરે એવું નથી. અમારા મિત્રો જો એક આ માવો કેસ.
હાલો માવો ખાવા મિત્રો.
એક તો ભાઈ
હેલો ગાઈસ, લાઈક કરો.
જે સાપ્યો
મને તો આપલા.
સમજી લો હાલો બે.
તમને નો ખવાય. સીધી સીધી.
તો મિત્રો, એમાં એવું છે, માવાવાળા માવા ખાય, ચા પીવાવાળા ચા પીશ. તો હાલો હવે ચા પી લઈએ ને સવારે મળીએ.
નહીં સાહેબ પીધો અમે, એમાં કઈ હેદરું નહીં.
હવે સુઈ જાય, કાલ યોગેશભાઈના લગ્ન છે તો લગ્નમાં જવાનું છે.
વાહ, એ નાઈસ.
તો હાલે હવે સવારે મળીએ ડાયરેક્ટ.
કઈ ઘટે નહીં વાહ. બ્લોકમાં બે બને રહેજો.
તો મિત્રો છે ને બીજા દિવસનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, સવાર થઈ ગઈ છે મસ્ત મજાની. તો હાલો હવે ફ્રેશ થઈ જાય, નાહી ધોઈને તૈયાર થઈ જાય મસ્તીના, કંઈ ઘટે નહીં એવા. તો આપણા શું કહેવાય કે ફ્રેન્ડ સર્કલ તૈયાર થઈ જાય મસ્ત મજાના. પછી ના બધા ભેળા થાય યોગેશભાઈની ઘરે, પછી જાય લગ્નમાં. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવી. આજ લગ્નના વીડિયો કઈ ઘટે નહીં એવો થવાનો છે મિત્રો. ગાડીમાં છે ને પેટ્રોલ પૂરું થઈ ગયું ને તે પેટ્રોલ પેટ્રોલ ના ખવાય. યોગેશભાઈના લગ્નમાં છે ને નીકળી ગયા છે ને તે વિપુલભાઈ છે, અરવિંદભાઈ છે, વૈભવભાઈ છે ને અમારા રવિભાઈ છે. ત્રણ ચાર ગાડીઓ છે તો અહીંથી નીકળી ગયા. જાન તો નીકળી ગઈ ક્યારની. ચાલો હવે ના જઈને પહોંચીને તમને બતાવીએ. મિત્રો, ગાડીમાં પેટ્રોલ નાખી લીધું તો હવે નીકળીએ. તો બીજા બે મિત્રો છે પાછળ છે, પેટ્રોલ પુરાવે, તો અમે ધીરે ધીરે જઈએ આગળ. તો હાલો હવે ડાયરેક્ટ હવે મળવાનું છે યોગેશભાઈના, શું કહે કે જાન પહોંચી જાય ને ના.
મિત્રો, અમે અંજાર છે ને જાનમાં પૂગી ગયા છે. અમારા મિત્રો બધા છે. આ વિજયભાઈ છે, વિલેજ હોટલના માલિક મેન અનિલભાઈ છે, બધા મિત્રો છે, પૂગી ગયા છે. આ અમારા બધા કલેજા છે. હજી મિત્રો છે ને વરરાજો છે ને પાછળ છે, વરનો ભાઈ આવી ગયો છે. આ વરના ભાઈઓ છે ને અમારે વધી ગયા. વરનો ભાઈ છે ને નિલેશભાઈ છે મેન, કઈ ઘટે ગોરો ગોરો મેન છે ને આ છે વરનો ભાઈ પિયુષ. હાલો તો વિડીયોમાં બના રહેજો. આવી ગયા છે પાણી પીવાના, પાણી આવી ગયું છે તો હાલો પાણી પીલા પી પી લે, બહુ તરસ લાગીશ. અમારા આશીષભાઈ છે ને માંડવે પૂગી ગયા છે, તો હાલો પાણી પી લઈએ. મિત્રો છે ને અમારા યોગેશભાઈને છે ને જાન માંડવે પુગાડીને જમવા આવી ગયા છે.
મહેમાનોને નમ્ર અપીલ કે તેઓ ભોજનની વ્યવસ્થા ચાલુ જ છે, તો સ્ટેજ પાસે ગોઠવાઈ જાય.
જમવામાં છે લગન. મિત્રો પબ્લિક છે ને કઈ ઘટે નહીં એવી છે. હજી તો શરૂઆત છે, બહુ પબ્લિક થાય મિત્રો. તો જમવાનું ટાણું થઈ ગયું, તો અમે જમી લઈએ પછી મળીએ. જમવાનું લઈ લીધું છે, બધું કમ્પ્લીટ કરી લીધું છે. જમવામાં છે રોટલી છે, ગાંઠિયા છે, આ શીરો છે, દાળ છે, શાક છે, ઢેફલી છે, આ સંભારો છે, ભૂંગળા છે, ભાત છે, વટાણાનું શાક છે.
ભીખાભાઈ સિદ્ધિભાઈ બારડ તરફથી સો રૂપિયા સમૂહ લગ્ન સમિતિને ભેટ સ્વરૂપે મળે છે. ખૂબ ખૂબ આભાર ભીખાભાઈ.
અમારા નિલેશભાઈ જમવા બેઠી ગયા. આ સામને છે રાહુલભાઈ છે,
બહારગામથી પધારેલા તમામ મહેમાનશ્રીઓનું અંજાર સમૂહ લગ્ન સમિતિ વતી હાર્દિક સ્વાગત કરું છું.
વિપુલભાઈ છે, અમારા અનિલભાઈ છે. તો હાલો જમી લઈએ પછી મેં એ જમી વમી લીધું છે ને હવે શું કહેવાય કે જાય માંડવા સાઈડ. ને મિત્રો સાત આઠ કે નવ એટલી કંઈક જાનું છે, એટલે શું કહેવાય કે થોડીક પબ્લિક હામટી છે. આમાં મિત્રો હેડલિંગ એમ કરવું ને એ બહુ અઘરું છે.
પુનાભાઈ નારણભાઈ વંશ દેરવાડા તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા સમૂહ લગ્ન સમિતિને ભેટ સ્વરૂપે મળે છે.
ને બાજુની વાડીમાં ઓલું છે, શું કહેવાય કે પાર્કિંગ છે.
ખૂબ ખૂબ આભાર.
તો હાલો હવે આપણે માંડવે જઈએ. જમી લીધું છે મિત્રો.
મયુરભાઈ વિશાલભાઈ બાંભણિયા દેરવાડા તેમના તરફથી પણ પાંચસો ને એક રૂપિયા સમૂહ લગ્ન સમિતિને ભેટ સ્વરૂપે મળે છે.
સમૂહ લગ્ન કે એક નંબર બહુ સારું કામ છે અંજારવાળાનું. તો હાલો મળીએ પછી. જમી લીધું ને પછી ભાવેશભાઈની ને કવનભાઈની એટલી વાટ જોઈ ને અડધી કલાક વાટ જોઈ. મમ્મી નાસ્તો વાસ્તો કરીને અમારા મિત્રો છે ને આરામ કરે. બીજું કઈ? ચા, કોફી, સોડા, પંખો પંખો ઉપર પંખો ચાલુ કરી દઈએ. હાલો પંખો ચાલુ કરી દીધો. બીજું કઈ? બીજું કઈ? ધાબળો લેતા આવો. હાલો. વરરાજાનો કલેજો એક નંબર હો, કઈ ઘટે નહીં. મિત્રો અમે દુકાને છે ને સોડા પીવા આવી ગયા છે બધા ભાઈબંધો સાથે, અનિલભાઈ ને વિપુલભાઈ ને અરવિંદભાઈ ને છે. સોડા પી લઈએ પછી આગળ મળીએ. ઉના જવાનું છે, હજી ફટાકડાને લેવાનું છે, એવું બધું લેવાનું છે. તો પછી મંદિરમાં જવાનું છે, અંદર એન્ટર જઈને જોવાનું છે કેવું છે કેવું નહીં. તો પછી મળીએ. હાલો.
અમે પછી છે ને મંદિરમાં આવી ગયા હતા. બાજુમાં મંદિર છે, કઈ ઘટે નહીં એવું મસ્ત મંદિર છે. લોકેશન તમને બતાડી દઉં.
અહીંયા રૂમ બૂમ ભાડે લઈ લે.
અંદર ફોટો નહીં પડતો. અંદર ફોટો નહીં, અંદર ફોટો નહીં.
ના ના, આવું કંઈક છે,
હે,
અંદરની ફોટા નહીં પડતા, અહીં બારે બાર પડો તો અંદર એમ.
અહીંયા હાલશે ને?
બહુ મસ્ત છે, જોવા લાયક છે, કઈ ઘટે નહીં. અંદર છે ને બહુ સરસ મજાનું છે, જૈન ધર્મનું છે મંદિરમાં. જોવાલાયક ઘણા છે એવા છે, પગરખા છે, પછી મૂર્તિ છે, કલા હાથથી બનાવેલી, એવું ઘણી વસ્તુ છે અંદર. ફોન અંદર છે ને અલાઉડ નથી, એટલે શૂટ એટલું બધું નથી થયું. બહારથી તમને બતાવી દઉં મિત્રો. આ રૂમ છે આશ્રમના, આશ્રમ છે મિત્રો. આ બધું બહુ અંદર છે ને જોવાલાયક છે. રવિભાઈ મળી ગયા. આ રવિભાઈ છે, કેમ છે રવિભાઈ? આ પારેશભાઈ છે.
કમેન્ટ કરી નાખું તમારા વાળની.
મિત્રો, આ રવિભાઈ છે ને એ કોમેન્ટ કરે વાળ પર, મને શું કહે કે મારા શું કે ફેવરેટ છે, મને પસંદ છે. તો
ફોટો કોપીરાઇટ આવ્યો તો કોઈ રહેવા દે.
વરના ભાઈ છે ને એ જાન લઈને આવ્યા છે અંજારમાં. વરના ભાઈ છે ને એ જાન લઈને આવ્યા છે અંજારમાં. ના,
અહીંયા આવીને હોતા
વરના ભાઈ,
મેન ભાઈ.
આ મેન ભાઈ.
આ એટલે બધું કરી નાખ્યું.
કાયદેસર ખાડા પાડવાના છે ને. હાલો તો ખાડા પાડવા.
આ બધાને લઈ જ લે. પ્રતાપને નહીં લઈ લે, ભૈલા ને.
દાદા છે ને અમે યોગેશભાઈની જાનમાંથી છે ને પાછા ઉના આવી ગયા. ઉના છે ને કપડાં થોડાક લેવાના હતા અરવિંદભાઈને ને કવનભાઈને. કવનભાઈને લેવા જ આવે, અરવિંદભાઈને લેવાના છે. કવનભાઈ છે, ભાવેશભાઈ છે ને આ બે ભાઈઓ છે, અરવિંદભાઈ ને અનિલભાઈ. તો હાલો હવે ના ના આવે ને તો ખરીદી થઈ ગઈ બધી. કવનભાઈને કપડાં લેવાના હતા, હેલ્મેટ લેવાનું હતું ને બીજું અરવિંદભાઈને કપડાં લેવાના હતા. કપડાં લઈ લીધા. તો હાલો હવે નીકળીએ ઘરે. ડાયરેક્ટ અમે કોળી સમાજની વાડી છે ને ના આવી ગયા હતા, કેમ કે ના સમૂહ લગ્ન થવાના છે તારીખ બે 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 ને બે છે ને ત્રણ બે થવાના છે, ત્રણ બે બે હજાર પચીસ.
આઠ બે છે. ચાલ ત્રણ.
તો આયોજન આવું કંઈક કરી નાખ્યું છે, માંડવા માંડવા બધું નાખી દીધું છે. ઓલે પર છે થોડાક ગાળા બાકી છે નાખવાના. ને મિત્રો ટેબલ છે એ આવી ગયા. અમારા ઝીણાભાઈ, અનિલભાઈ ને અરવિંદભાઈ ને ભાવેશભાઈ ને આવ્યા છે. તો આયોજન આજની કાલે થવાનું છે, તો એનો વીડિયો આખો આવી જશે. તો હાલો તો મળીએ પછી આગળ. યોગેશભાઈની જાન આવી સબસ્ક્રાઈબર આવી ગયા, તમને મળાવી દઉં. આ લકીભાઈ છે.
શું કહેવા માંગશો?
આ તમારું નામ શું છે? મિતુભાઈ. તારું નામ? દક્ષ. ઓલે પછી જયેશ છે. આ બાપુનો છોકરો છે.
તો કેનો છે?
રમેશ ના એટલે પ્રવીણ બાપુ નું સમજાય. રમેશ તો બાપુ નથી.
કર દેજો એમ તો કહી દે.
સબસ્ક્રાઇબ કરી દેજો.
યોગેશભાઈ ને બધી ઘરે આવી ગયા, તો હું તે ડિસ્કો કરવાનો છે, કઈ ઘટે નહીં એવો. ડીજે આવી ગયું, યોગેશભાઈ ઓલે પર આવી ગયા, તો આનો ડિસ્કો કરવાનો છે, કઈ ઘટે નહીં એવો. હાલો
અમારા અમરણ વાળા દાઉદ બાપુ, હા.
યોગેશભાઈ ને તેને ઘરે પુગાડી અને જમવા બેઠી ગયા. આવી ગઈ બકાલાની બિરયાની. અમારા ભાવેશભાઈ ને અરવિંદભાઈ ને કવનભાઈ છે ને જમવા બેઠા છે. તો હાલો જમી લઈએ. મિત્રો, એમાં એવું છે ને કે વરરાજાભાઈ અમે એક સેલ્ફી માંગીને એક સેલ્ફીનો ટાઈમ નથી, એટલે અમારા ભાઈ ઘરે આવ્યું. ચાલો ભાઈ, વાંધો નહીં, જમી લઈએ. મિત્રો, અમને છે ને અમે જમતા હતા ને અમારા નિલેશભાઈને ભૂખ લાગી હતી ને એ પણ અમે ડીશ દેતા દેતા, કેમ કે કે મારે મને ભૂખ લાગી તો જમી લઉં. તો જમી બમી લીધું છે. યોગેશભાઈને તો ઘેર પુગાડી દીધા, કઈ ઘટે નહીં એવો ડિસ્કો કર્યો. મિત્રો, આ શું કમને રસ્તામાં ખાડા પાડી દીધા, ખાડા. કેમ ભલા ખાડા પાડી દીધા ને? ખાડા પાડી દીધા.
અહીં તો ખાડા તો ખાલી ખાડા તો
મિત્રો, તમે ખાલી ખાડા જો, પાણી બતાવો, ખાડા કઈ ઘટે નહીં, આ ખાડા પાડી દીધા. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આ મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને.
અહીંયા એક ભાઈને ડ્રાઈવર તો આવ નાળે કરી નાખી.
હા, એ નાળી કરી નાખી દઉં. આટલો ડિસ્કો કરે ને મારા લગ્ન થાય ને તો યોગેશભાઈ આવો કરે તો સારું, મને તો નથી લાગતું. તો હાલો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.